નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 12 JULY 2025ને શનિવારનું રાશિફળ. આજે મીન રાશિના જાતકો માટે ઉત્તમ દિવસ. કર્ક રાશિના લોકો સાવચેત રહે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ગ્રહો અને નક્ષત્રોને કારણે મેષથી લઈને મીન રાશિના જાતકોની રાશિમાં આવી રહ્યા છે અનેક ફેરફારો. જાણો તમારી રાશિફળનું ભવિષ્ય શું કહી રહ્યું છે આજના રાશિફળમાં. શનિવાર 12 JULY 2025 આજના દિવસે મીન રાશિના જાતકો માટે ઉત્તમ દિવસ રહેશે. જાતકોને આજનો શનિવાર ફળશે, ભાગ્ય પણ સાથ આપશે. જ્યારે કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કઠિન રહેશે, તેમને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજે તમે તમારા લાંબા સમયથી પેન્ડિંગ ડીલને ફાઇનલ કરશો, જેની તમને કોઈ અપેક્ષા ન હતી. ત્યારબાદ તમે આનંદથી કૂદી પડશો અને તમારા કેટલાક મિત્રો અને પરિવારના સભ્યો માટે પાર્ટીનું આયોજન કરશો. આજે રાત્રે તમે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આજે સમાજમાં શુભ ખર્ચ તમારી કીર્તિમાં વધારો કરશે અને તમારા મનમાં માન સન્માન વધશે. આજે તમને કાર્યસ્થળ પર વિશેષ સન્માન મળી શકે છે. જો તમારું કોઈ સરકારી કામ લાંબા સમયથી અટવાયેલું છે તો તે પણ આજે પૂરું થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે તમારું મન આયોજનમાં વ્યસ્ત રહેશે અને તમે તમારા વ્યવસાયમાં કેટલીક નવી યોજનાઓ ચલાવશો.
જેનાથી તમને ફાયદો થશે. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો, પરંતુ મુસાફરી કરતી વખતે સાવચેત રહો, નહીંતર તમારો કોઈ સામાન ચોરાઈ શકે છે. ઓફિસમાં પણ તમારા માટે અનુકૂળ વાતાવરણ રહેશે, જેનાથી તમને ફાયદો પણ થશે. વ્યવસાયમાં આજે તમારા કેટલાક નવા દુશ્મનો ઊભા થઈ શકે છે, પરંતુ તમારે તેનાથી બચવું પડશે. તમે આ સાંજ તમારા પરિવારના નાના બાળકો સાથે આનંદમાં વિતાવશો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજે તમારે તમારા વર્તનમાં સંયમ રાખવો પડશે અને તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, તો જ તમારું કામ થશે, નહીં તો તમે જે કામ થઈ રહ્યું છે તેને બગાડશો. ભાઈ બહેનના લગ્નમાં આવનારી અડચણો દૂર થશે. જો આજે પડોશમાં કોઈની સાથે કોઈ વિવાદ થાય તો તમારે તેનાથી બચવું જોઈએ, કારણ કે નહીં તો મામલો કાનૂની બની શકે છે. જો તમે આજે કોઈને પૈસા ઉધાર આપો છો તો ખૂબ કાળજી રાખો, કારણ કે તે પાછા મળવાની શક્યતા ઓછી છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. શિવજાપ માલાનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે આજે તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં તમને નિરાશા મળશે, જેના કારણે મન વ્યગ્ર રહેશે. આજે ઓફિસમાં તમારા અધિકારીઓ તમને વધુ કામ સોંપી શકે છે, જેના કારણે તમે મુશ્કેલીમાં રહેશો, પરંતુ તમે તમારી મહેનતથી તેને પૂર્ણ કરી શકશો. આજે તમારો પરિવારના કોઈ સભ્ય સાથે વિવાદ થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો સંબંધોમાં તિરાડ આવી શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ.
આજે તમારા કેટલાક શત્રુઓ તમારા કામમાં અડચણો ઊભી કરવાનો પ્રયાસ કરશે, પરંતુ તમારી સાથે બધા ફીકા પડી જશે અને તમને ફાયદો થશે. જો વ્યવસાયિક લોકો આજે કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચારી રહ્યા છે તો તેને બિલકુલ ન લો, કારણ કે તેને પાછા આપવાનું મુશ્કેલ રહેશે. ધાર્મિક કાર્યમાં પણ આજે તમારી રુચિ વધશે. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે મોજ મસ્તીમાં રાત વિતાવશો. આજે તમને બાળકો તરફથી કેટલાક નિરાશાજનક સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે આજે તમારે તમારા વર્તનમાં સંયમ રાખવો પડશે અને તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, તો જ તમારું કામ થશે, નહીં તો તમે જે કામ થઈ રહ્યું છે તેને બગાડશો. ભાઈ બહેનના લગ્નમાં આવનારી અડચણો દૂર થશે. જો આજે પડોશમાં કોઈની સાથે કોઈ વિવાદ થાય તો તમારે તેનાથી બચવું જોઈએ, કારણ કે નહીં તો મામલો કાનૂની બની શકે છે. જો તમે આજે કોઈને પૈસા ઉધાર આપો છો તો ખૂબ કાળજી રાખો, કારણ કે તે પાછા મળવાની શક્યતા ઓછી છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. શિવ જપ માલાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે આજે તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હતા તો તમે તે પણ આજે મેળવી શકો છો, જેથી તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા ખર્ચ કરશો અને હવે તમે તમારા માટે નવા કપડાં, મોબાઈલ ખરીદી શકો છો. તમે તમારા જીવનસાથીને સાંજે કોઈ બિઝનેસ પાર્ટીમાં લઈ જઈ શકો છો. આજે સામાજિક ક્ષેત્રમાં તમારું પદ અને પ્રતિષ્ઠા વધશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે જો તમે આજે તમારી નોકરી અને વ્યવસાયમાં કંઈક નવીનતા લાવી શકો તો ભવિષ્યમાં તમને મોટો ફાયદો મળી શકે છે. સરકારી નોકરી કરતા લોકોને આજે પ્રમોશન મળશે. આજે લગ્ન કરવા યોગ્ય લોકો માટે સારો પ્રસ્તાવ આવી શકે છે, જેના માટે પરિવારના સભ્યો સરળતાથી સહમત થઈ જશે. જો તમે તમારા બાળકોને કોઈ પણ અભ્યાસક્રમમાં દાખલ કરવા માંગો છો તો તેના માટે પણ આજનો દિવસ સારો રહેશે. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ, અરે ભ, ધ અને ઠ. ગણેશજી કહે છે કે આજે તમને ધંધામાં નવો લાભ મળશે, પરંતુ તમારે તેને જોવું અને ઓળખવું પડશે. જો તમે તેને ઓળખતા નથી તો તે તમારા હાથમાંથી સરકી શકે છે. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. જો તમે થોડું જોખમ લો છો તો તે તમને મોટો નફો આપી શકે છે. આજે જો તમારા પરિવારમાં મિલકત સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ જશે. આજે તમારે કોઈ મિત્ર માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે જો તમે ભાગીદારીમાં કોઈ વેપાર કરી રહ્યા છો તો આજે તમને તેમાં નફો થશે. આજે તમારે તમારા સંતાનના લગ્ન સંબંધિત નિર્ણય લેવો પડી શકે છે, જેમાં તમારા જીવનસાથીની સલાહની જરૂર પડશે. આજે ઘણા પ્રકારના કામ હાથમાં આવવાથી તમારી એકાગ્રતા વધી શકે છે. વિવાહિત જીવનમાં આજે જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે, જેમાં તમને થોડો તણાવ પણ રહેશે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. કુંભ રાશિ.
કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે બદલાતા હવામાન તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે, જેના કારણે તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે જો તમારે બિઝનેસમાં કોઈ નિર્ણય લેવો હોય તો સમજી વિચારીને લેવો, કારણ કે ઉતાવળમાં લીધેલો નિર્ણય તમને પરેશાની આપી શકે છે. આજે તમારા ઘરમાં કેટલાક મહત્વપૂર્ણ કામની ચર્ચા થઈ શકે છે, જેમાં પરિવારના વરિષ્ઠ સભ્યોની સલાહની જરૂર પડશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજે તમે જે પણ નવું કામ કરવાનું વિચારશો તેમાં તમને સફળતા મળશે. આજે તમે મુશ્કેલીમાં ફસાયેલા વ્યક્તિની મદદ માટે પણ આગળ આવી શકો છો, જેનાથી તમને ભવિષ્યમાં પણ ફાયદો થશે. જો તમે આજે તમારા વ્યવસાયમાં કોઈ પણ પ્રકારનું જોખમ લેશો તો તે તમને ભવિષ્યમાં મોટો નફો આપશે. આજે તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને તમે તે બધું પ્રાપ્ત કરી શકો છો જેની તમને અત્યાર સુધી અભાવ હતી. આજે તમે તમારા પરિવારની સમસ્યાઓને સારા વ્યવહારથી હલ કરી શકો છો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.